આપણે પહોંચી ગયા છે કબરાઉમાં Mogal માના ધામમાં. Hey guys, welcome to my new blog. તો ફરી એકવાર તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો મિત્રો કહે છે ને કે આજની જય રાત ચૌદમા દિવસની નાઇટ આપણા માટે બહુ જ અઘરી હતી, બહુ જ અઘરી હતી. રાતે કઈ જગ્યાએ નથી મળી રહેવાની. એટલે એક આપણે એક ભાઈને મળાવું છું તમને, એ બધું તમને કહે છે. પણ આજે આપણે ગુજરાત યાત્રાનો થઈ ગયો છે પંદરમો દિવસ અને હાલ હું છું ભુજની આગળ કુકમા ગામ છે ત્યાં, અને કુકમાની આગળ જવાનું છે મારે Kabrau. Kabrau અહીંથી પચાસ કિલોમીટર જેવું અંતર છે. રાતે આપણે અગિયાર વાગ્યા સુધી સાયકલ ચલાવી, કંઈ જ વસ્તુ ન મળ્યું. એટલે આ ભાઈ જો જે હું તમને કહું એ નોકરીથી આવતા હતા, રાતે મને લઈ જાય એમના ઘરે અને હું એમના ઘરે રાત રહ્યો. એમની મમ્મીએ સરસ ખાવાનું બનાવ્યું હતું અને આપણે ખાઈ અને પછી સૂતા. અને અત્યારે હું ફ્રેશ થઈ અને પછી હવે મને કે કંઈ વાંધો નહીં, એ ભાઈ જતા રહ્યા છે નોકરી અને હવે મને કે તમારી રીતે તમે નીકળી જજો. તો ચલો તાણે અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે હવે આપણી યાત્રા તરફ Kabrau તરફ નીકળીએ. ચલો તો રહેજો કન્ટિન્યુ. તો ગાઈસ, આપણે આજે રાતે રોકાવાનું મોડું થઈ ગયું હતું અને રાતે મારે અગિયાર વાગી ગયા હતા. હું રસ્તામાં ભુજથી આગળ આવતો હતો, પણ મને કઈ જગ્યાએ કોઈ જગ્યાએ રહેવાનું નહોતું મળ્યું. મેં મંદિરે પણ પૂછ્યું, પેટ્રોલ પંપ પણ પૂછ્યું, હોટલ પણ પૂછ્યું, પણ કોઈ જગ્યાએ રાતે રહેવાનું ના મળ્યું. એટલે હું Kabrau તરફ ચાલી નીકળ્યો હતો અને આગળ જતો હતો ભુજ વટી ગયો હતો. કયું ગામ?
कुकमा।
કુકમા. કુકમા ગામ સરતે પહોંચ્યો એટલે આ ભાઈ રાતે નોકરી લે. શું નામ તમારું?
नमस्कार, चंदन जोशी नाम है मेरा।
ચંદન જોશી.
जब भी आप कुकमा में आए तो अपने घर पे आप पधार सकते हैं। कोई भी राइडर वगैरह है या साइकिलिंग जो भी करता है और कहीं पे स्टे नहीं है या खाना वगैरह अगर नहीं मिल रहा है तो अपने यहाँ पे भी सुविधा है, तो आप यहाँ पे रह सकते हैं मेरे साथ में।
हाँ
ठीक है, धन्यवाद।
તો રાતે ચંદનભાઈએ મને, હું જ આવતો હતો એટલે મને એમને કીધું કે ચાલો મારી સાથે, હું તમને મારા ઘરે લઈ જાઉં, ત્યાં રાત રહેજો. એટલે નોકરીથી આવતા હતા એટલે એમને ઘરે હું આવી ગયો અને મને થોડીક પહેલાં બીક પણ લાગી હતી, કારણ કે રાતે હું એકલો છું અને ચંદનભાઈ હેલ્મેટને એવું પહેરી રહ્યા હતા, એટલે જલ્દી મેં વિશ્વાસ ના કર્યો.
સેટ હા
પણ પછી આ આગળ જતા રહ્યા હતા, વળીને પાછા લેવા આવ્યા. એટલે મેં કીધું કે ચલો કોઈ વાંધો નહીં, રાત છે અને એ કહે છે એટલે આપણે જઈએ. એટલે હું એમના ઘરે આવ્યો અને આ એમનું ઘર છે, આ એમની મમ્મી છે અને આ જો ચંદનભાઈ છે.
મમ્મી
મને બહુ જ રાતે હું જમીન આવ્યો તો છતાંય એમને મને રાતે જમાડ્યો, પણ બહુ જ એમનો આભાર કે આવું મને મળી ગયું રાતે અગિયાર વાગે, નક્કી મને કોઈ જ ભરોસો નહોતો કે આજે રાતે મને સુવા મળશે. તો ચંદનભાઈ તમારો બહુ જ આભાર.
नहीं नहीं यार भाई, क्या कहते हैं, अपना तो नियम ही है, अतिथि देवो भव।
તમારા બી આભાર હો. હા, જય શ્રી કૃષ્ણ હો.
हमारे जैसवाल भाई कोई आए तो उनका स्वागत है, सेवा का मौका जरूर दे जो भी आएगा।
હા, જય શ્રી કૃષ્ણ. अभी थोड़ा बनो नाश्ता.
जो भी कच्छ भुज अगर जाए, जो भी कच्छ भुज जाए तो सेवा का
हाँ क्या नाश्ता बनो.
ના ના,
मौका जरूर दे और जरूर पधारे।
હમ हाँ
ચલો thank you, મિલતે હૈ કભી દૂસરી બાર.
ठीक ठीक।
हाँ.
તો હે ગાઈસ, વાગી ગયો છે એક અને આપણે સવારમાં કુકમાંથી નીકળ્યા હતા જ્યાં આપણે ચંદનભાઈના ઘરેથી, અને ત્યાંથી આપણે સવારથી નીકળ્યા છીએ, હજુ ક્યાંય રોકાના નથી. ધીરે ધીરે સાયકલ ચલાવતા જ રહ્યા છીએ. અને મારા ખ્યાલથી Kabrau પચીસથી પાંત્રીસ કિલોમીટર જેવું બાકી છે અને રોડ બને છે એટલે સાયકલ પહેલાં આ તો અત્યારે આ નવો રોડ બને છે, આ ત્યાં લગન હું આવ્યો ત્યાં લગન એક જ રોડ હતો એટલે સાયકલ થોડી ચલાવવામાં મુશ્કેલી પડતી હતું, પણ હવે મજા આવે છે. ડબલ રોડ થઈ ગયા છે અને ટ્રાફિક પણ નથી. તો Kabrau આજે તમને Mogal માના દર્શન કરાયા અને આપણી નાઇટ આજે આપણે Kabrau જ રહેવાનું છે. તો મારા ખ્યાલથી ત્રીસથી પચીસ કિલોમીટર Kabrau કાં તો પાંત્રીસ કિલોમીટર હશે, આ ગામમાં પછી ખબર પડે. તો ચલો તાણે કન્ટિન્યુ રહેજો, આજે તમને આ Mogal માના દર્શન કરાવવાના છે. તો હે ગાઈસ, વાગી ગયા છે અઢી એટલે કે બે ને ત્રીસ મિનિટ, એટલે મસ્ત મજાનો આપણે અહીંયા એક આશ્રમ જેવું છે, ત્યાં મસ્ત મજાનું બેહવાનું ને બધું છે. એટલે આપણે થોડો આરામ કરી લીધો છે અને વિચાર્યું કે થોડો આરામ કરીને નીકળીએ. હવે આપણે બહુ Kabrau આઘું નથી, માં Mogal માનું ધામ બહુ આઘું નથી. હવે અહીંયાથી મારે રહ્યું છે માત્ર ત્રીસ કિલોમીટર Kabrau. એટલે મસ્ત અહીંયા હનુમાનજીનું અને શનિદેવનું બધાનું મંદિર છે, કોઈ રહેતું નથી, પણ મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. તો મેં આવતો હતો રોડ ઉપર, એટલે મને થયું કે લાઈને ક્યારનું રોડ ઉપર ઝાડવાને એવું નહોતું આવતું, રોડ નવો બને છે એટલે કંઈ જ વૃક્ષ ને એવું નથી. એટલે આવ્યું એટલે આશ્રમ, એટલે મેં કીધું કે લાય આરામ કરી લઉં, એટલે અડધી કલાક જેવો આરામ કર્યો છે. અને હવે આપણે નીકળીએ છીએ માં કબરાઉમાં Mogal માના દર્શન કરવા માટે. રહ્યું છે ત્રીસ કિલોમીટર. તો ચલો તમને બધાને પણ કબરાઉમાં Mogal માના દર્શન કરાવી દઈએ. પવન આ જતો એટલે. તો મિત્રો આપણે જ્યારે છે ભરચાવ અત્યારે હાલ છે ભુજવાળા હાઈવે પર, અને આ ભાઈ મળી ગયા છે, તેમને બિસ્કિટ પાર્લેજી પાણી પીવરાયું અને ઘણું બધું પૂછ્યું. એ આગળ જાય છે, નોકરી કામ કરે છે ભુજ. ક્યાં કામ કરો છો? ભરચાવ કામ કરે છે. એટલે મને મળીને આનંદ થયો. તો ચલો રજો કન્ટિન્યુ, તમને માં આજે Mogal માના દર્શન કરાવવાના છે. તો ચલો જય માં Mogal. તો હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે પાંચ અને હું પહોંચવા આવ્યો છું માં Mogal માના ધામમાં, એટલે કે પાંચ કિલોમીટર બાકી રહ્યું છે. તમે જોઈ શકો છો સુરજ દાદા ધીરે ધીરે આથમી રહ્યા છે અને હું સાયકલ હજુ ચલાવી રહ્યો છું. પાંચ કિલોમીટર બાકી છે માં Mogal માનું ધામ. તો જલ્દી પહોંચું માં Mogal માના ધામમાં અને તમને પણ દર્શન કરાવી દઉં માં Mogal માના. તો રહેજો વિડીયોમાં એન્ડ તક. વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા છીએ અમરડી. અમરડીથી થોડુંક પાંચ કિલોમીટર માં Mogal માનું ધામ થાય છે. પાંચ પાંચ ને અઢાર મિનિટ થઈ છે અત્યારે. અને હાલ હું છું માના ધામમાં. જો આ છે Kabrau માં Mogal માનું ધામ. જલ્દી સાયકલ ચલાવી અને પહોંચી ગયો, કારણ કે અહીંયા હરખ નતો. ઘણું બધું દસથી બાર કિલોમીટર બાકી હતું ને તાણે માના દર્શન કરવા આવવાની ઘણી બધી આનંદ હતો. અરે અત્યારે હાલ હું માના ધામમાં પહોંચી ગયો છું. આ છે Kabrau માં Mogal માનું ધામ.
આખિરકાર મિત્રો આપણે પહોંચી ગયા કબરાઉમાં મોગલમાના ધામમાં. પંચર ના પડી. તો મિત્રો ફાઇનલી આપણે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે પહોંચી ગયા છે કબરાઉમાં મોગલમાના ધામમાં. તો ચલો અંદર તો ફોન યુઝ કરવા દેશે કે નહીં એ તો મને ખબર નથી, પણ આપણે અંદર જઈએ, દર્શન કરીએ અને પછી તમને પણ દર્શન કરાવી દઈએ મા મોગલમાના. તો હે મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ અને આપણે કબરાઉમાં મોગલમાના ધામે પહોંચી ગયા છીએ અને આપણને પથારી મળી ગઈ છે. અને હવે આપણે આજની નાઇટ અહીંયા રહેવાનું છે અને કાલે આપણે દર્શન કરીને પછી નીકળવાનું છે આગળ. તો આજનો વિડીયો આપણે આટલે જ રાખીએ. કાલ બીજા નવા વિડીયોમાં મળીએ. કાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.